હોળી ઉત્સવ સાથે જોડાયેલી પૌરાણિક વાર્તા હિરણ્યકશ્યપ અને તેના પુત્ર પ્રહલાદની છે. હિરણ્યકશ્યપ એક અહંકારી અને દંભી રાક્ષસ રાજા હતો. તેણે ભગવાન બ્રહ્માથી આવડી શક્તિ મેળવી કે કોઈ માણસ, પ્રાણી, દિન કે રાત્રિ, જમીન કે આકાશ, શસ્ત્ર કે હથિયારથી તેને મટાડી શકશે નહીં. આ શક્તિ મળ્યા પછી તે પોતાને ભગવાન સમજીને બધાને પોતાની પૂજા કરવા માટે દબાણ કરતો, પણ તેનો પુત્ર પ્રહલાદ ભગવાન વિષ્ણુનો ભક્ત હતો અને હિરણ્યકશ્યપની આ આજ્ઞાને સ્વીકારતો ન હતો. હિરણ્યકશ્યપે પ્રહલાદને ઘણી વખત મારવાની કોશિશ કરી, પણ દરેક વખતે ભગવાન વિષ્ણુએ પ્રહલાદની રક્ષા કરી. આ પછી હિરણ્યકશ્યપે પોતાની બહેન હોળિકા, જેને ભગવાન બ્રહ્મા પાસેથી એક આશીર્વાદ મળ્યો હતો કે તે અગ્નિમાં બળી શકશે નહીં, તેને એક ષડયંત્ર માટે બોલાવી. તેણે પ્રહલાદને તેના ગોદમાં બેસાડીને અગ્નિમાં બેસી જવાની યોજના બનાવી. હોળિકા પ્રહલાદને લઈને અગ્નિમાં બેસી, પણ ભગવાન વિષ્ણુના આશીર્વાદથી પ્રહલાદને કાંઈ થયું નહીં અને હોળિકા પોતે દગ્ધ થઈ ગઈ. આ ઘટનાની યાદમાં હોળી ઉત્સવના એક દિવસ પહેલા હોળીકાદહન કરવામાં આવે છે, જેનાથી સદવૃત્તિની જીત અને દુષ્કર્મના પરાજયનું પ્રતીક માનવામાં આવે છે. આ દિવસે લોકો લાકડા એકઠા કરીને દહન કરે છે અને પ્રહલાદ જેવી સચ્ચાઈ અને ભક્તિની વિજયગાથા ઉજવે છે.